Narendra Modi આફતને અવસરમાં ફેરવવા માટે જાણીતા છે. 2007માં ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં સોનિયા ગાંધીએ મોદીને મોતના સોદાગર કહ્યા પછી મોદીએ એ મુદ્દે જ આખી ચૂંટણી જીતી લીધી. 2014માં Congress નેતા મણીશંકર ઐયરે ચાય વેચવાવાળા કહીને મજાક કરી એનોય ભાજપે ફાયદો મેળવ્યો. 2017માં મણીશંકર ઐયરે જ મોદીને નીચ ઇન્સાન કહ્યા અને મોદીએ ગુજરાતની ચૂંટણી જીતી બતાવી. આવા તો કેટલાય ઉદાહરણો છે. એક સભામાં મોહમ્મદ રિઝવી નામના વ્યક્તિએ મોદીને અપશબ્દો કહ્યા એ મુદ્દે રાજકારણ ગરમાયું છે. Amit Shah થી લઈને જેપી નડ્ડા સુધીના ટોચના ભાજપના નેતાઓએ આ મુદ્દે કોંગ્રેસની આકરી ઝાટકણી કાઢી. એટલું જ નહીં, બિહારમાં રાતોરાત એનડીએનો વ્યૂહ પણ બદલાયેલો નજરે પડ્યો. એનડીએના પોસ્ટર્સમાં આને મુદ્દો બનાવીને લખાયું - મા કા અપમાન નહીં સહેગા હિન્દુસ્તાન. ભાજપે આખા મુદ્દાને મહિલાઓના સન્માન સાથે જોડી દીધો છે. આ મુદ્દે Congress અને RJD સહિત મહાગઠબંધન બચાવની સ્થિતિમાં છે અને તેનો ભાજપ ફાયદો મેળવવા ધારે છે. 2 દિવસ પછી મોદી પણ બિહારમાં જવાના છે. જોઈએ પીએમ આ મુદ્દાને કેવો ટ્વિસ્ટ આપે છે.